હલો, ખંભાળિયા ગામ, ખંભાળિયામાં વરસાદ જોરદાર. જોઈ શકો છો, સવારે 9 વાગ્યાનો સમય છે. પવન ઝાપટા સાથે જોરદાર વરસાદ. અંધકાર અંધકાર, સૂર્યાસ્ત તો એવો સમય લાગે છે અત્યારે. સવાર પડી પણ સમય એવો દેખાય છે. વાદળો જળબંબાકાર તૂટી પડ્યા, તૂટી. વરસાદ તૂટી પડ્યો આમ ખંભાળિયા ગામમાં. જોઈ શકો છો તમે. રસ્તામાં પાણી પાણી બધે જોઈ શકો છો. પાણી સિવાય બીજું કઈ દેખાતું જ નથી ભાઈ, નકરું પાણી જ દેખાય છે. રસ્તા ઉપર નદી નો આવી ગઈ હોય એવું લાગે છે ભાઈ, પાણી પાણી છે. સરકારી બિલ્ડિંગ છે, કોર્ટ પણ એનું કઈ બતાવતું નથી બોર્ડ પણ, એટલો વરસાદ પડે છે. 200 ફૂટ છેટેથી પણ નથી વંચાતું. જોઈ લ્યો, પાણીના દદડિયા દદડિયા પડે છે.
પાણી વરસી રહ્યું છે જોરદાર.
ઓલું કાંઈ જોઈ નહીં, મને મન સમજે છે.
રેનકોટમાંથી પાણી ગળીને અંદર પલળી ગયા ને. આવો વરસાદ, રેનકોટ પણ કામ નથી કરતો, એટલો વરસાદ પડે.